નમસ્કાર, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના એગ્રેસને સ્ટુડિયોમાં હું કલ્પેશ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખાસ વાત કરવામાં આવે પંદરમી જૂન, આ દિવસને આપણે વિશ્વ પવન દિવસ એટલે કે વર્લ્ડ વિન્ડ ડે તરીકે ઉજવીએ છીએ. મિત્રો, ખરેખર શક્તિના સ્તોત્રની વાત કરવામાં આવે તો એમની અંદર પવન, અગ્નિ, પાણી આ બધા એવા સ્ત્રોત છે અને એમની પાસે એવી બધી તાકાત છે કે જેમને હિસાબે કંઈક નવી રચના પણ થઈ શકે અને જેમને હિસાબે વિનાશ પણ થઈ શકે. તો આ બધી વસ્તુઓ સમાજને, સંસારને, પ્રકૃતિને એમની જરૂરિયાત છે. સામાન્ય રીતે દરેક જીવને હવા, પાણીને ખોરાકની જરૂરિયાત છે અને એવી જ રીતે અગ્નિની પણ જરૂરિયાત છે. તો આ તમામ સ્ત્રોત જે છે એ આપણા માટે, પર્યાવરણ માટે, સમાજ માટે ખૂબ ઉપયોગી છે. ત્યારે આજે આપણે પંદરમી જૂન જે છે એમને ખાસ દિવસ તરીકે ઉજવવો છે. ત્યારે આપણી સાથે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના શ્રી ધીમંત વઘાસિયા સાહેબ, કે જેઓ યાંત્રિક અધિકારી કૃષિ હવામાન સેલમાં પોતે ફરજ બજાવે છે. સાહેબ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે.
જી જી.
મિત્રો, આજના દિવસે ખરેખર આ પવન કયા પ્રકારની શક્તિ છે એમના વિશે આપણે વાત કરીશું. ત્યારે સાહેબ, તમે અમને એ જણાવો કે વિશ્વ પવન દિવસ જે છે આપણે ઉજવણી કરીએ છીએ તો એ ખાસ ક્યારે કરવામાં આવે છે અને આ જે દિવસની ઉજવણી જ્યારે કરવામાં આવે છે તો એમનો મેઇન ઉદ્દેશ શું છે?
જી, નમસ્કાર સૌ દર્શક મિત્રોને. આપણે દર વર્ષે પંદરમી જૂન કે જેને આપણે પવન ઉર્જા દિવસ તરીકે આખા વિશ્વમાં ઉજવીએ છીએ. હવે આ ઉજવવા પાછળનું જો મુખ્ય કારણ જોઈએ તો કે પવન ઉર્જાના મહત્ત્વ અને આપણે જે સ્વચ્છ ઉર્જાના ભવિષ્ય તરફ આગળ વધવા માટેની જે સંભવિતતા છે એના વિશે જે જાગૃતિ લાવવા માટે છે એ આપણે આ પવન ઉર્જા દિવસ તરીકે આપણે એને ઉજવીએ છીએ. અને વર્લ્ડ વિન્ડ ડે અથવા તો ગ્લોબલ વિન્ડ ડે તરીકે પણ ઓળખીએ છીએ. અને સમગ્ર વિશ્વમાં પંદરમી જૂનને આપણે એના એક અવેરનેસ તરીકે કે લોકોમાં જાગૃતિ આવે એ માટે આપણે ઉજવણી કરીએ છીએ.
દર્શક મિત્રો, સાહેબે આપણને ખાસ ઉદ્દેશની આપણને વાત કરી અને એ ઉદ્દેશને હિસાબે આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ. સાહેબ, એ રીતે પણ વાત છે કે જ્યારે આપણે કોઈ પણ દિવસની ઉજવણી કરતા હોઈએ, વૈશ્વિક લેવલે ઉજવણી કરતા હોય, ત્યારે એક કાર્યક્રમ જે છે એ કોઈ ચોક્કસ થીમ આધારિત હોય છે કે એ વર્ષ દરમિયાન એ પ્રકારની થીમ ઉપર કામ કરવામાં આવશે. તો આ વખતની એટલે કે બે હજાર અને ચોવીસની આ થીમ જે છે એ કઈ થીમનો ઉપયોગ કરવામાં આવશે અને એ થીમ કઈ છે એ પણ જણાવો.
થીમની જો વાત કરવામાં આવે તો આ વર્ષે જે વિશ્વ પવન દિવસ છે એની ઉજવણીમાં જે પવન ઉર્જાના જે ફાયદાઓની ઉજવણી કરવી અને તેના વિશ્વને બદલાવા માટે પવન ઉર્જાની શક્તિ અને સંભવિતતા વિશે વ્યક્તિઓને શિક્ષિત કરવા, આ એક થીમ છે કે જે આ વર્ષે બે હજાર ચોવીસ માટે પસંદ કરવામાં આવેલી છે. અને પવન જે છે એનું મહત્ત્વ શું છે અને પવન ઉર્જા થકી આપને શું શું ફાયદાઓ થાય છે અને એ દરેક વ્યક્તિઓ સુધી પહોંચે એ માટેની આ એક થીમ પસંદ કરવામાં આવી છે. અને વિશ્વમાં આ થીમ ઉપર પંદરમી જૂનના રોજ અલગ અલગ વિસ્તારોમાં આનું એક કેમ્પેનિંગ એક ચલાવવામાં પણ આવે છે કે વર્ક ઇન વિન્ડ, ને એક કેમ્પેનિંગ પણ આ વર્ષે એક નવું ચાલુ કરેલું છે કે જ્યાં વધારે વિન્ડ હોય અને ત્યાં જે કામ કરતા હોય એવા લોકોને હારે કેમ્પેનિંગ કરશે. અને આ જે દિવસ છે એ ઉજવવાની શરૂઆત આપણે બે હજાર ને સાતમાંથી થઈ છે, જે the European Wind Energy Association છે એના દ્વારા બે હજાર સાતથી લગાતાર દર વર્ષે પંદરમી જૂને આ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને દર વર્ષે અલગ અલગ થીમનો ઉપયોગ કરવામાં આવે છે.
દર્શક મિત્રો, ખરેખર આ વખતની થીમ ખૂબ સરસ છે અને આપણે એ વિષય ઉપર વિચારવું જોઈએ. ત્યારે આપણે સાહેબને એ પણ પ્રશ્ન કરીએ કે સાહેબ, તમે એ પણ જણાવો કે પવન ઉર્જા જે છે એ આપણને કઈ કઈ રીતે પ્રાપ્ત થાય છે, કેવી રીતે પ્રાપ્ત થાય છે, એ વિશે વાત કરો.
પવન ઉર્જાની જો વાત કરવામાં આવે, પવન તો એ પૃથ્વી ઉપર પુનઃપ્રાપ્ય અને જેને આપણે કહીએ છીએ કે રિન્યુએબલ અને નોન રિન્યુએબલ એવા બે શક્તિના સ્ત્રોતો છે કે જે એક વખત પ્રાપ્ત થયા પછી ઘટી જાય, જેને આપણે નોન રિન્યુએબલ કહીએ છીએ. અને એક છે રિન્યુએબલ રિસોર્સિસ કે જે પુનઃ પ્રાપ્ય થઈ શકે. તો એવા ઘણા બધા શક્તિના સ્ત્રોતો છે પૃથ્વી ઉપર આવેલા છે. એમાંનો એક સ્ત્રોત છે એ પવન છે, કે પવન છે એ પુનઃ પ્રાપ્ય આપને થઈ શકે છે, એટલે આપણે એને રિન્યુએબલ રિસોર્સિસમાં ગણતરી કરીએ છીએ. તો પવન ઉર્જા પવનનો એક ઉર્જામાં રૂપાંતરણ કરવું એટલે સામાન્ય રીતે આપણે જોઈએ તો પવન છે એમાં કાઇનેટિક એનર્જી રહેલી હોય છે. એનું આપણે અલગ અલગ વસ્તુઓ દ્વારા અથવા મશીનો દ્વારા એનું જે કાઇનેટિક એનર્જી છે એનું રૂપાંતરણ આપણે ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કરીએ છીએ અને આપણે ઉર્જા એટલે કે પાવર મેળવીએ છીએ. તો આવા ઉર્જાના સ્ત્રોતો જો જોઈએ તો મુખ્યત્વે આપણે વિન્ડ મિલ છે, તેમજ વિન્ડ પંપ છે, કે વિન્ડ પંપનો જે ઉપયોગ છે આપણે એનો ઉપયોગ આપણે કૂવા છે એમાંથી જે પાણી બહાર ખેંચવા માટે પણ આપણે કરતા હોઈએ છીએ. તેમજ જે વિન્ડ મિલ છે જેને આપણે પવન ચક્કીઓ કહીએ છીએ, તો આ પવન ચક્કી છે એનો ઉપયોગ વધારે પડતો આપણે એક વિદ્યુત ઉર્જા તરીકે કરીએ છીએ કે જે પવન ઉર્જા છે કે એનું જે કાઇનેટિક એનર્જી છે એનું રૂપાંતરણ ઇલેક્ટ્રિકલ એનર્જીમાં થઈ અને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવા માટે વધારે પડતો આપણે આનો ઉપયોગ કરીએ છીએ.
સાહેબ, વિશેષમાં એ પણ જણાવો કે જે આ પવન ઉર્જા જે છે એમનાથી કયા કયા પ્રકારે આપણને ફાયદા થાય છે, સાથે સાથે એનો ડ્રોબેક એટલે કે એમના ગેરફાયદા પણ શું છે એ પણ થોડા વિગતે જણાવો.
જ્યારે આપણે એકવીસમી સદીમાં છીએ અને અત્યારે આપણે એક ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ એટલે કે એ આબોહવા પરિવર્તનના જે સમયમાંથી પસાર થઈ ગયેલા છીએ, ત્યારે આજે વિશ્વ આખું એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અથવા સસ્ટેનેબલ એન્વાયરમેન્ટ તરફ આગળ વધેલું છે. તો સસ્ટેનેબલ એન્વાયરમેન્ટ માટે આપણે જે પુનઃપ્રાપ્ય થઈ શકે એવા સ્ત્રોતોના ઉપર આધાર રાખવામાં વધારે ભાર મૂકીએ છીએ. તો જે પવન છે એ પણ એક પુનઃપ્રાપ્ય સ્ત્રોત હોય તો પવન ઉર્જાનો જે ફાયદો ડાયરેક્ટલી આપણે જોઈએ તો એક સસ્ટેનેબલ ગોલ આપણે સિદ્ધ કરવા માટે પણ ઉપયોગ કરીએ છીએ. તેમજ જે પવન ઉર્જામાંથી જે પણ આપને વિદ્યુત ઉર્જા પ્રાપ્ત થાય છે તો એની અસર છે એ વાતાવરણ ઉપર કે હવામાન ઉપર થતી નથી, કોઈ પણ પોલ્યુશન એમાંથી બહાર નીકળતું નથી. એટલે આપણે એમ કહી શકીએ કે ઝીરો ક્લિનિંગ કરે છે કે ઝીરો પોલ્યુટન્ટ છે, એટલે જે એન્વાયરમેન્ટ માટે છે એ વધારે ઉપયોગી સાબિત થઈ શકે છે. અને બીજો એક ફાયદામાં વાત કરીએ તો જે આપણો આધાર અત્યારે જોઈએ છીએ કે પેટ્રોલ અને ડીઝલ અને અલગ અલગ બીજી વસ્તુઓ ઉપર વધી રહ્યો છે, તો એને ઘટાડવા માટે પણ જે પવન ઉર્જા છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. એ પણ એક આપને ફાયદો રહે છે. તેમજ આના ગેરફાયદાની જો વાત કરવામાં આવે તો સામાન્ય રીતે ગેરફાયદાની વાત બહુ ઓછા ઓછા લોકો કરતા હોય છે. તો પવન ઉર્જા જ્યારે આપણે ઉત્પન્ન કરવી હોય ત્યારે આપણે જે પવન ચક્કીઓ લગાવવામાં આવે છે, જેને આપણે વિન્ડ મિલ કહીએ છીએ, તો આ વિન્ડ મિલના કારણે જે આજુબાજુના વિસ્તારો છે તો એ વિસ્તારોમાં જે અવાજનું પ્રદૂષણ છે, જેને આપણે નોઇઝ પોલ્યુશન કહીએ છીએ, તો આ અવાજનું પ્રદૂષણ વધારે રહેવાને કારણે જે આજુબાજુના વીસ કિલોમીટરના વિસ્તારો હોય છે તો આ લોકોના જીવન ઉપર એક માઠી અસર કરે છે. તો આ એક એના ગેરફાયદા તરીકે આપણે જોઈ શકીએ છીએ.
શ્રોતા મિત્રો, ખરા અર્થમાં હવા, પાણી અને ખોરાક મનુષ્યને પણ જરૂરિયાત છે, વનસ્પતિને પણ જરૂરિયાત છે. ત્યારે સાહેબ એ પણ જણાવો કે કૃષિ ક્ષેત્રે આ પવનની ભૂમિકા શું છે?
કૃષિ એક અને પવન આ બંને એકબીજા સાથે પરિભાષિત છે કે કૃષિ અને પવન, જો પવન ના હોય તો કૃષિ શક્ય નથી. એમ કેમ કહી કહી શકાય? કારણ કે જે પણ આપણે પરાગનયન કહીએ છીએ કે પરાગરજનું જો વહન કરવું હોય તો આપણે પવનની જરૂર પડે છે. એટલે કે પરાગરજને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જેનો પણ ઉપયોગ કરવો પડે તો એ પવન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને પરાગનયન થાય છે અને પછી આપને જે પ્રોડક્શન એટલે કે આપને પાક ઉત્પાદન મળવા માટે એક મહત્ત્વનો ભાગ ભજવે છે. જ્યારે પવનની વાત આવે ત્યારે અત્યારે હાલ આપણે જોઈએ તો એક ચોમાસું, નૈઋત્યનું ચોમાસું છે, તો સામાન્ય રીતે માણસોને ખબર નથી, પણ જે આ ચોમાસું છે એ આવવા પાછળનું જો મુખ્ય કારણ હોય તો એ પવનો છે, કે એટલે આપણે એને નૈઋત્યનું ચોમાસું કીધું, જેને આપણે સાઉથ વેસ્ટ મોન્સૂન પણ કહીએ છીએ. કે જે સાઉથ વેસ્ટ મોન્સૂન છે એ પવનોની એક પેટર્ન છે કે પવનોની એક વહેંચણી છે કે જેના કારણે જે આપને નૈઋત્યનું ચોમાસું મળે છે અને વરસાદ મળે છે, તો એ પણ એક પવનના કારણે છે. અને વરસાદને કારણે જે પણ આપને પાક ઉત્પાદન મળે છે તો એ પણ આ પવનના કારણે રહેલું છે. અને કૃષિ સાથે જો પવનનો સંબંધ જોઈએ તો સૌપ્રથમ જોઈએ તો પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા છે, તો આ પ્રક્રિયા માટે જે પણ કાર્બન ડાયોક્સાઇડની જરૂર પડે છે તો એ કાર્બન ડાયોક્સાઇડના વાતાવરણમાં વહન માટે પવનની અત્યંત જરૂરિયાત છે. કારણ કે વધારે પડતો જો સીઓ ટુ કાર્બન ડાયોક્સાઇડ છોડ અથવા તો પાકને મળશે તો આપણે જે ઉત્પાદન છે એ વધારે મળશે. તો આ એક પ્રક્રિયા માટે પણ પવનની જરૂરિયાત વધારે રહેતી હોય છે. તેમજ ઉત્સ્વેદનની ક્રિયા છે, આ ક્રિયા માટે પણ જે પાક માટે પવનની જરૂરિયાત વધારે રહેતી હોય છે. પછી ઘણા બધા એવા પાકો છે કે જેમાં આપણે જોઈએ તો એક ચોખા છે અને બેરલી છે. આ બંને પાકો એવા છે કે જે પવનની વધારે ગતિને કારણે એમાં જે બનતું ઇથિલિન છે એનું પ્રોડક્શન એ વધારવા માટે આપણે એની જરૂર પડે છે. જ્યારે છોડ અને મૂળ અને થડનો જે વિકાસને અટકાવવા માટે પણ વધારે પવનની જ્યારે ગતિ હોય તો એ પણ એની ઉપર અસર કરતા પરિબળ તરીકે આપણે એને જોઈએ છીએ. તેમજ જે પવન છે એ વધારે પડતો જો અસર આપણે જોવી હોય તો વધારે જ્યાં તાપમાન હોય અને એના કારણે જે હવાનું દબાણ છે એ ઓછું થતું હોય છે. એટલે પવન હંમેશા જે ગતિ કરતો હોય છે એ હવાના હળવા દબાણ, ભારે દબાણથી હળવા દબાણ તરફ ગતિ કરતો હોય છે. એટલે એની સાથે સાથે જે પાણી છે કે જેને આપણે વરાળ સ્વરૂપે જે ઉત્સ્વેદનની પ્રક્રિયાથી પાણીના છોડમાંથી જે પાણી બહાર નીકળશે તો આજુબાજુનું જે વાતાવરણ છે છોડનું એ જાળવી રાખવા માટે પણ પવન વધારે ફાયદાકારક રહેતો હોય છે. તો આમ જે પવન છે એ ઘણી બધી રીતે ફાયદાકારક છે. તેમજ એક વિનોવિંગ ઓપરેશન જેને આપણે કહીએ છીએ કે વિનોવિંગ ઓપરેશન જો આપણે ખેતરમાં કરવું હોય, પાક ઉત્પાદન લીધા આપણે કાપણી થઈ ગયા બાદ પાકને જો વિનોવિંગ એટલે કે આપણે એને અલગ કરવો હોય અલગ પાકના અવશેષોથી, તો જેને આપણે ગુજરાતીમાં કહીએ તો કે વાવલવા માટે પણ આ પવનની જરૂરિયાત, જે વધારે પવનની જરૂરિયાત છે એ વધારે રહેતી હોય છે. આમ કૃષિ પાકોમાં આ રીતે જે પવન છે એ વધારે અસર કરતા હોય છે. તેમજ જ્યારે ગરમ પવનો ફૂંકાતા હોય છે તો આ ગરમ પવનો પણ જે પાકના છોડને પાકવાની જે પ્રક્રિયા છે એમાં ઝડપી સમય ઓછો લેતા હોય છે અને ઝડપથી પાકને સૂકવવામાં મદદ કરે છે. તેમજ જ્યારે ઠંડા પવનો હોય છે તો આ પવનો પાકને છે એ ઠંડુ જે ચિલિંગ ઇન્જરી આપણે કહીએ છીએ એના માટે એ જવાબદાર હોય છે. તો આ બધા જે ફાયદાઓ છે એ પવનના કૃષિ પ્રત્યેના રહેલા છે. જ્યારે આપણે એના ગેરફાયદાની જો વાત કરવામાં આવે તો ગેરફાયદામાં સૌપ્રથમ પહેલો ગેરફાયદો તો એ જ છે કે જે ટોલ ક્રોપ છે, જેને આપણે ઊંચા છોડ કહીએ છીએ. તો આ જે લાંબા છોડ છે એમાં આપણે બાગાયતી પાકો પણ આવે છે અને કૃષિ પાકો છે, આ બંનેનો સમાવેશ થાય છે. જેમાં આપણે ઘઉં, બાજરા, મકાઈ તેમજ એરંડા છે અને આગળ જો વાત કરીએ તો શેરડી છે, તેમજ કેળા છે, પપૈયા છે, આ બધા પાકો છે. આ બધા પાકોને જ્યારે પવનની વધારે ઝડપ હોય છે ત્યારે એ ઢળી પડે છે. આ એક એનો ગેરફાયદો છે અને પાક એમાં ઉત્પ વૃદ્ધિમાં અવરોધ પેદા કરે છે. તેમજ વધારે પવનની ગતિના કારણે જ્યારે પાણીની સિંચાઈની અથવા તો પાણીની સગવડતા ઓછી હોય ત્યારે જે આજુબાજુના છોડમાં જે પાણી રહેલું હોય છે તો એ પાણીને દૂર કરતાં જે ટ્રાન્સપિરેશન જેને આપણે કહીએ છીએ, તો આ પ્રોસેસમાં પણ એ વધારો કરે છે. તો એના કારણે પાણીનો વ્યય પણ આ જે વધારે પવનો છે એ છોડની આસપાસ કરતા હોય છે. તો આ પણ એક એનો ગેરફાયદો છે. તેમજ આપણે ઘણી બધી વખત જોઈએ છીએ કે જ્યારે પવનની ઝડપ વધી જાય છે ત્યારે મુખ્યત્વે જે બાગાયતી પાકો છે આ પાકોને વધારે અસર રહેતી હોય છે. જેમાં કેરી છે, રાવણા છે, એમાં જે ફ્લાવર છે એટલે કે ફૂલ અને ફ્રૂટ એટલે કે ફળ, આ ફૂલ અને ફળ આ બંનેને ડ્રોપિંગ એટલે કે ખરવા માટે, એટલે કે પોતે છોડમાંથી જો ખરવાનું પ્રમાણ છે એ વધારે પવનની જ્યારે ગતિ હોય છે ત્યારે વધારે જોવા મળતું હોય છે. તો આ પણ એક એનો ગેરફાયદો આપને જોવા મળી શકે છે. તેમજ બીજા ગેરફાયદામાં જોઈએ તો જ્યારે પવનની વધારે ઝડપ હોય છે ત્યારે કૃષિ કાર્યમાં આપણે ખાતરનો છંટકાવ છે, દવાનો છંટકાવ છે, આ ગતિને પણ કામગીરીને પણ અસર કરતા હોય છે. તો એમાં પણ આ એક ગેરફાયદો આપણે જોઈ શકીએ છીએ. તેમજ બીજું જે આપણે અગાઉ વાત કરી કે ચિલિંગ ઇન્જરી, કે જેને આપણે ઠંડા પવનો કહીએ છીએ. જ્યારે શિયાળા ઋતુ દરમિયાન જ્યારે ઠંડા પવનો આવે છે ત્યારે આ ઠંડા પવનો પાકને અસર કરતા છે અને જે વૃદ્ધિમાં છે એને અટકાવી દે છે. તો આ બધા છે એ પવનના કૃષિ પ્રત્યેના ગેરફાયદાઓ રહેલા જોવા મળે છે. તો આ મુજબના જે કૃષિ પ્રત્યે પવનમાં જે ફાયદા અને ગેરફાયદાની આપણે વાત કરી, તો એમાં સમાંતર આપણે જોઈએ તો પવનની જરૂરિયાત સામે પવનનું નુકસાન પણ એટલું આપને કૃષિમાં જોવા મળી શકે છે.
સાહેબ, અત્યારે ગ્લોબલ વોર્મિંગ જે છે એ વધી રહ્યું છે, ત્યારે એક વૈશ્વિક બદલાવ થઈ રહ્યો છે, ત્યારે આ વૈશ્વિક બદલાવ અને પવન ઉર્જા એ વિશે પણ થોડી માહિતી આપો.
વૈશ્વિક બદલાવમાં આપણે જોઈએ તો સામાન્ય રીતે એક હું તમને ઉદાહરણ આપીશ કે યુરોપ જે છે એના દ્વારા બે હજાર ત્રેવીસમાં જે વિન્ડ એનર્જી એટલે કે જે પવન ઉર્જા નું ઉત્પાદન કરી અને પોતે બે હજાર ને ત્રેવીસમાં એકસો ને ઓગણચાલીસ મિલિયન ટન જેટલો કાર્બન ડાયોક્સાઇડનું ઇમિશન છે એ અટકાવી દીધું છે. તો એના કારણે જે ક્લાઇમેટ ચેન્જ, એટલે કે અત્યારે આપણે જોઈએ છીએ હાલ કે પૃથ્વીનું તાપમાન છે જો આમને આમ ચાલતું રહેશે તો દોઢ ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલો વધારો થતો જાય છે. અને બીજું એક ઉદાહરણ આપણે યુરોપનું જ જો આપીએ તો યુરોપમાં હાલ આપણે જોઈએ છીએ કે વિન્ડ પવન ઉર્જા ઉપર વધારે કાર્ય કરે છે અને અત્યારે જે ઓફશોરે એટલે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં તે પવનચક્કી લગાવી અને દસ ટકા જેટલો એ જે પોતાની ઉર્જા ઉત્પાદન એ પવનચક્કી દ્વારા કરે છે અને તેના કારણે તે યુરોપના સાત લાખ જેટલા ઘરોને ઉર્જા વિદ્યુત ઉર્જા છે એ પૂરી પાડે છે. તો આ એક ઉદાહરણ થકી આપણે સમજી શકીએ કે જો પવન ઉર્જાનો આપણે ઉપયોગ કરવામાં આવે તો એના કારણે જે આપણે વાતાવરણમાં જે બીજા બિનજરૂરી જે જે પુનઃપ્રાપ્ય ન થઈ શકે એવા ઉર્જાના સ્ત્રોતોનો ઉપયોગ કરી અને પોલ્યુશન જે આપણે કરીએ છીએ અને વાતાવરણમાં અલગ અલગ વાયુઓનું જે પ્રમાણ આપણે વધારતા જઈએ છીએ, એની સામે જો પવન ઉર્જાનો જો ઉપયોગ કરવામાં આવે તો આ બધા વાયુઓનું પ્રદૂષણ છે એ વાતાવરણમાં ઓછું થશે. તો એની સામે એક વૈશ્વિક બદલાવ આવશે કે પવન ઉર્જાને કારણે જે આ બધા વાયુઓ ઓછા થવાને કારણે જે તાપમાન છે એમાં ધીમે ધીમે આંશિક ઘટાડો આવતો જશે. અને જો આપણે પવન ઉર્જાના ઉત્પાદનની વાત કરવામાં આવે તો ભારત છે એ આપણે વિશ્વમાં ચોથા નંબર ઉપર આવેલું છે, જે ચીન, જર્મની અને યુએસએ બાદ પોતાનું સ્થાન લે છે. જ્યારે આપણે ભારતમાં જો વાત કરવામાં આવે પવન ઉર્જાની તો મુખ્યત્વે આપણે તમિલનાડુ છે એમાં મોટામાં મોટું આપણે વિન્ડ ક્લસ્ટર ફાર્મ આવેલું છે કે જે વધારે પવન ઉર્જા ઉત્પાદન માટે જાણીતું છે, જેમાં બે એવા ભારતમાં સ્થાનો છે. એક સ્થાન છે એ આપણે નાગરકોલ તમિલનાડુમાં આવેલું છે અને એક છે એ જેસલમેર રાજસ્થાનમાં આવેલું છે, કે જ્યાં આપણે પવન ઉર્જા માટેના ક્લસ્ટર એટલે ફાર્મ બનાવેલા છે અલગ અલગ, કે જેમાં આપણે પવન ઉર્જા ઉત્પાદનમાં વધારો કરી શકીએ છીએ. એમાં જો ગુજરાતની વાત કરવામાં આવે તો છેલ્લા વર્ષોમાં ગુજરાતે પવન ઉર્જામાં એક હરણફાળ દોડી છે અને આપણું જે સ્થાન છે એ દિવસે ને દિવસે આપણે આગળ ધપાવતા જઈએ છીએ. અને ભારતમાં જોઈએ તો તમિલનાડુ છે, રાજસ્થાન છે, ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, તો આ બધા રાજ્યો છે જે પવન ઉર્જા ઉત્પાદન માટે મોખરે અત્યારે રહેલા છે. તો આમ પવન ઉર્જા છે એનું મહત્ત્વ આપણે અત્યારે જોયું કે બહુ ઘણું બધું મહત્ત્વ રહેલું છે અને એના કારણે આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ કે એન્વાયરમેન્ટ તરફ આગળ વધી રહ્યા છીએ અને ઝીરો ઇમિશન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. જ્યારે યુરોપિયન જે એસોસિએશન છે વિન્ડ એનર્જીનું, એના દ્વારા કહેવામાં આવેલું છે કે બે હજાર સિત્તેર સુધીમાં તે ઝીરો ઇમિશન સુધી પણ પહોંચવાની એની ધારણા છે કે વિન્ડ એનર્જી દ્વારા એ પોતે જે આપણે પવન ઉર્જા દ્વારા આગામી સમયમાં એ વધારેમાં વધારે આનો ઉત્પાદન કરી અને જે વાતાવરણ અને હવામાનમાં જે બદલાવ આવે છે એને ઓછો કરી અને એક સારું પર્યાવરણ સાથે તાલમેલ મિલાવી અને જે રિન્યુએબલ રિસોર્સિસ છે એનો વધારે પડતો ઉપયોગ કરી અને આ પૃથ્વીને જે વૈશ્વિક બદલાવ છે એની સામે એની સામે ટકી રહેવા માટે પોતે એક સારું કાર્ય, એક ઉમદા કાર્ય કરી અને પવન ઉર્જાનો ઉપયોગ વધારેમાં વધારે થાય અને માણસોમાં આ પ્રત્યે જાગૃતતા આવે, તો એના માટે આપણે આ દિવસની ઉજવણી કરીએ છીએ. અને વધારેમાં વધારે માણસો જે પવન ઉર્જા છે અને એના જે અલગ અલગ મહત્ત્વ છે એ જાણે અને પોતે આગળ આનો ઉપયોગ વધારે કરે એ માટે આપણે આવા દિવસની ઉજવણી કરતા હોઈએ છીએ.
દર્શક મિત્રો, સાહેબે આપણને ખૂબ સુંદર મજાની વાત કરી. પવન એ ઉર્જાનો સ્ત્રોત છે. પવન દ્વારા પણ આપણે ઉર્જા મેળવી શકીએ છીએ. પવન વરસાદ લાવે છે. પવન દ્વારા ઘણી બધી વસ્તુઓ થાય છે. એમણે આપણને ફૂલ છોડની અંદર ફલીનીકરણની પણ વાત કરી. તો આ તમામ પ્રકારની વસ્તુ જે છે એ આપણું એવું પરિબળ છે કે જે સમગ્ર સંસારને, સમગ્ર જીવસૃષ્ટિને પવનની જરૂરિયાત છે. આપણે જે પ્રાણવાયુ લઈએ છીએ એ પણ પવન જ છે. તો આ પ્રકારે આ શક્તિની આપણને આજે વાત કરવામાં આવી. તો તમે પણ આ મારો કાર્યક્રમ જોઈને તમને આનંદ થયો હશે, ઘણી બધી માહિતી પણ મળી હશે. તો તમે પણ પવનને એક શક્તિ સ્વરૂપમાં સ્વીકારી અને આજના દિવસની ઉજવણી કરશો. અને સાહેબ, તમે પણ અમારા દર્શક મિત્રોને ખૂબ સુંદર મજાની માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
તો મિત્રો, નવી વાતો અને નવી રજૂઆતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં લગી મને રજા આપશો. નમસ્કાર.